સમગ્ર રાજ્યમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે. કચ્છ જિલ્લામાં પણ લોકો હાડ થીજવતી કાતિલ ઠંડીનો સામનો કરી રહ્યા છે. કચ્છના કોલ્ડ સિટી ગણાતા નલિયામાં ઠંડીનો પારો સિંગલ ડિજિટમાં નોંધાઈ રહ્યો છે. નલિયામાં રેકોર્ડ બ્રેક ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, જ્યારે ભુજમાં 11 ડિગ્રી જેટલું તાપમાન નોંધાઈ રહ્યું છે, જેની સીધી અસર લોકોના જનજીવન પર જોવા મળી રહી છે. ઠંડીથી બચવા માટે લોકો તાપણું અને ગરમ કપડાનો સહારો લેતા જોવા મળી રહ્યા છે. કચ્છના નલિયા અને પાટનગર ગણાતા ભુજ શહેરમાં ઠંડીનો પારો ગગડતા ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. હજુ પણ આગામી દિવસોમાં ઠંડીનું જોર વધે તે પ્રકારની આગાહી રાજ્યના હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.
અત્યારે તો ઠંડીનો માહોલ બહુ જ છે, એમ લાગે છે જાણે કાશ્મીરમાં આવ્યો હોય ને એવો અહેસાસ થાય છે. અને ગરમ માલ કપડાનો પણ ઉપાડ અત્યારે સારો એવો વધી ગયો છે. અમારા મિત્ર છે, અત્યારે ગરમ માલના વેપારી જ છે, એમની પણ અત્યારે ફૂલ ઘરાકી ચાલુ થઈ ગઈ છે. એટલે આજે પણ રવિવાર છે, પણ પબ્લિક ઘણી બધી ઓછી હોય છે. સવારના વહેલા ઉઠી જાય છે, 6, 6:30 વાગે ઉઠી અને તૈયાર થઈને પછી અહીંયા વોકમાં, વોકવે ઉપર વોક કરવા આવીએ છીએ ને અમારો ડેઈલી નિત્યક્રમ છે. ચમકારો વધશે એવું કહે છે કે હજી ધીમે ધીમે આ મહિનો ઠંડીનો વધારે રહેશે અને પછી ફેબ્રુઆરી પછી થોડોક ઘટાડો આવશે એવું લાગે છે.
અત્યારે ભુજમાં ઠંડીનું પ્રમાણ ખૂબ વધી ગયું, 4-5 દિવસ થયા. આપણે જે રીતે કેમ નહીં તો થોડીક વહેલી ઠંડી ચાલુ થાય છે. આ વખતે ઠંડી થોડીક મોડી ચાલુ થઈ છે, પણ હવે અત્યારે ઠંડીનું જોર 4-5 દિવસ બહુ સારા પ્રમાણમાં હવે જોવા મળે છે. નલિયામાં જેમ આપણે જોતા હોઈએ છે 7-8 ડિગ્રી હોય છે અને ભુજમાં પણ સારી એવી ઠંડી છે. સવારે વોકિંગમાં પણ સારા એવા માણસો બધા વોકિંગમાં ને આવતા હોય છે. અમારો ગ્રુપ પણ છે જે સવારે વહેલા 7:30 વાગે બધા વોકિંગ વોકિંગ કરીને અહીંયા બધા એક્સરસાઇઝ ને કરે છે. બીજા ગ્રુપો પણ આવે છે. પણ જનજીવન તમે જોવો તો સવારે 10, 10:30 સુધી અને સાંજે 7:30, 8 વાગ્યા પછી થોડોક ઠંડીના હિસાબે જન વ્યવહાર છે એમાં થોડોક આપણે ઓછો દેખાય, માણસોની અવર જવરની ઓછી થઈ જાય છે. રાત્રે પણ બહુ ઓછી પબ્લિક આપણે જોવા મળે એમ નીકળીએ તો.